જો મિત્રો, અત્યારમાં 3 વાગ્યામાં કોઈ નથી, કૂતરા જ છે ખાલી. ગાડી બસ આવે એટલે લઈ લે.
આ દુખે છે તે.
હા, એ દુખાવાની છે, દુખે ને બહુ તો પી લેવાની.
હમણાં પરીક્ષા ચાલુ થવાની છે બે ભાઈઓને. આજે તો આપણે હાડી આવી છે બનાવવાની ને.
જો તમે જો હાડી 5 મિનિટ થઈ ગઈ છે. સોમવારે કેમ રજા છે સોમવારે? મેં જો આજે ઘરે. મિત્રો, 3:15 થઈ છે. અત્યારે રાતે બ્લોગ ચાલુ કર્યો છે 3:15. જો અંધારું ફૂલ છે ને મારા મમ્મી ને મારા પપ્પા આવ્યા છે, એને લેવા જાઉં છું. જો મિત્રો, અત્યારમાં 3 વાગ્યામાં કોઈ નથી, કૂતરા જ છે ખાલી. અત્યારમાં 3 વાગ્યામાં કોઈ નથી, રોડ ઉપર કોઈ નથી અત્યારમાં. જો આપણે જઈએ છીએ, પણ મમ્મીની આવે છે લેવા. હર્ષને બતાવવા ગયા હતા કે નહીં, તો ફોન આવ્યો હતો, તો આપણે બતાવી આવીએ. કોઈ નથી. જો રામજી મંદિર ચોક. મજા આવે પણ અત્યારમાં 3 વાગ્યા વાતાવરણ બહુ મસ્તનું છે. ખાલી રોડનું બતાવું તમને, બસ નો આવે ને પેલા. જો મિત્રો, આપણે મોટું મોટું કાંઈ થયું નથી, એમ પૂગી જાય. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. અમે પણ બધા મજામાં છે. આજે અત્યારમાં જ વિડીયો ચાલુ કરી દેવો છે મોઢું ધોયા વગરનો, કેમ કે લેવા આવી ગયો, મોડું થઈ જાય પાછું. મોઢું મોઢું ધોઈને પાછું હુઈ જવાનું છે, 3 વાગી ગયા છે. ગાડી બસ આવે એટલે લઈ લે. ફોન કરીને પૂછી લઉં કે બસમાં છે એમ.
તો આજ તો અત્યારમાં કોઈ નથી મિત્રો, સુમસાન છે. અત્યારમાં બહુ મસ્ત વાતાવરણ હોય એટલે જ મેં આ વહેલા બ્લોગ ચાલુ કર્યો. આપણે રાતે 3 વાગે કોઈ જગ્યાએ બ્લોગ નથી ચાલુ કર્યો, પણ આજ રાતે બહુ મસ્તનું વાતાવરણ હોય. જો નાડી બસ આવે જ છે. બસ મેં ફોન કર્યો તો એ કે પૂગવા જ આવી છે, એટલે આગળ આવતી જશે. એટલે આપણે આગળ આવે ને એટલે બતાવું કઈ બસ છે. એ માપાને વાંચતા નથી આવડતું એટલે નામ નથી ખબર. આવે છે હવે આગળ, નામ તો મેં પૂછ્યું હતું પણ એ કે મને નથી ખબર. તો જો આપણે ઊભા છે, આવું વાતાવરણ મસ્તીનું છે, સુમસાન. પાછળની સાઈડ પેટ્રોલ પંપ છે, હું ઊભો છું. ગાડી બસ આવે ને એટલે તમને બતાવું. પૂગવું આવી છે એમ કે છે. હું કાંઈ કાંઈ પાસે મોટું મોટું મેં કીધું હવે પાછો જઈને સુઈ જાય ઘડીક, તો બતાવી દઉં. બસ આવે આવી ગઈ. કામરેજથી કાંઈ વાર ન લાગે, પણ કેમ છું કાંઈ ખબર ન પડે હવે. મિત્રો કાંઈ બસ દેખાતી નથી, કદાચ ને આ હોય તો કયું ને હું ઊભો છું, 10 મિનિટ થઈ ગઈ પણ કાંઈ બસના ઠેકાણા નથી હજી. મને એમ કે ઝડપથી આવી જાય, હવે આમાં આવે તો ખરી, પણ ટુ વ્હીલર છે તો કાંઈ નહીં. જો આપણી ગાડી છે, મસ્તીનું વાતાવરણ છે. તો ખરી આ નથી, આ નથી, બીજી છે. જો ઓલી ટુ વ્હીલની વાહે આવે એ કદાચ ને હોય તો વાહ, કદાચ ને હશે તો આ નહીં. જો જાય છે, જય ગોપાલ. અત્યારમાં બસો જોવાની બહુ મજા આવે. મિત્રો થયું એવું કે હું અહીંયા ઓલી બાલ મૂકીને ગઈ ને એમાં જ હતા, પણ હવે એ બીજી જગ્યાએ આગળ ઉતર્યા. હવે હું અહીંયા વાટ જોઈને બેઠો કયું ને મેં કીધું આગળ આવે આગળ આવે, પણ બસ ઓલી બાલ મૂકીને ગઈ ને એમાં જ હતા ને એ તો બસ ઓલી બાજુ આગળની સાઈડ જઈને ઊભી રહી. હવે મારા પપ્પાને ખબર નહીં હું અહીંયા ઊભો ને એ બીજા સ્ટેશને ઉતરી ગયા, એવું થયું. તો આગળ હું તમને બતાવું. તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો. તો આપણે જઈએ છીએ હવે બીજા સ્ટેશને. જો લઈને નીકળી. જો મમ્મીને ઉતારી લીધા અને તાળું ખોલે છે હવે. જો ખોલને ખોલું લાગે પછી હું જાઉં. ખુલી ગયું? હા, તો હું પપ્પાને લઈ આવું.
મારા મમ્મીને ઉતારી દીધા, હવે મારા પપ્પાને લઈ આવું, કેમ કે એક ગાડીમાં બે જણા આવે નહીં. તો મિત્રો, વિડીયોમાં બને રહેજો. તો મારા પપ્પાને લઈ આવ્યો છું, બ્રેડ બ્રેડ દઈ દે છે અને હવે આપણે સુઈ જાય પાછા. એ સુઈ જાય અત્યારે, કેમ કે હજી 3:02 થઈ છે, 3:10-15 થઈ છે. એમાં છું એવું કે હું બીજા સ્ટેશને ઊભો રહ્યો ને એ ઉતરી ગયા બીજા આગળના સ્ટેશને, તો એમાં એવું થઈ ગયું, નકર તો તમને બતાવત. ઓલી બાલ મૂકીને ગઈ ને એમાં જ હતા. જો 3:45 થવા આવી છે. જો સુમિતભાઈ હુતા છે, બધા હુતા છે. તો કાંઈ નહીં મિત્રો, સવારમાં મળીએ. હુઈ જાવ પાછો હું પણ. મિત્રો, 8:30 વાગી ગયા છે અને ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. આપણે રાતે 3 વાગે જ આજ તો વિડીયો ચાલુ કરી દીધો હતો અને મેં કીધું આજ તો 3 વાગે કેવું શૂટિંગ થાય છે, મસ્તીનું આવ્યું હતું. અને જો નાસ્તો કરી લીધો અને હવે જવાની તૈયારી છે ફૂલ. તો જો આપણે ટિફિન પેક થઈ ગયું છે ને સુમિતભાઈ તૈયાર થઈ ગયો છે. જો કેમ સુમિતભાઈ?
હા.
અને જો આ હોતી હવે બોલ, જો એનું કામ કરવા મળે છે.
સવાર થઈ ગઈ છે, બધાને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મોગલમાં. કેમ છો બધા? મજામાં છો? મજામાં છો? અમે પણ મજામાં છે. જો નાસ્તો કરી લીધો અને ભરતને ટિફિન ભરી દીધું અને હવે કામ કરવાનું બાકી છે, તો હું કામ કરે ફટાફટ જાય એટલે જાય પછી કામ થાય. કેમ મારે ત્યાં સુધી કઈ કામ કરવા જાય, આમથી આમ આટા માર્યા કરે.
હા, તો કાંઈ નહીં, આપણે કારખાને જઈએ. કેમ સુમિતભાઈ?
હા, જય માતાજી, જય મોગલમાં. કેમ છો બધા? મજામાં છે ને? હું પણ મજામાં છું. મારી નિશાળે જવાનો ટાઈમ દીધું તો હાલ હાલ હું નિશાળે જાઉં.
તો જો કાંઈ નહીં, હું હવે કારખાને જાઉં ને સુમિતભાઈને આપણે નિશાળે મૂકી દઈએ. તો હવે મળીએ કારખાને. કઈ કઈ છે
એમાં થેલીમાં છે.
ત્યાંથી જ આપી બધી?
આનાથી કરતા
આ પાવડર એક લાગે.
તો હું હોય.
આ સાંજે જમ્યા પછી ચમચી અડધા ગ્લાસ પાણી સાથે, એટલે સાંજે જમ્યા પછી એક ચમચી નાખવાની ને અડધા ગ્લાસ, અડધો ગ્લાસમાં નાખી દેવાનું પાણીમાં.
અત્યારમાં દુખાવો ઉપડ્યો, કાલે ઉપડ્યો હતો.
આ સવારે ને સાંજે એક એક જમ્યા પછી.
બોલ ચલાવે.
આ સવારે ને સાંજે આ જમ્યા પહેલાં, જો આ મોટી.
ત્યારે પીલું ને એમ.
હા, જમ્યા પહેલાં. અને આ એક ગોળી દુખાવો થાય તો જમ્યા પછી, જો આ દુખાવાની છે.
દુખાવાનું છે, દુખે છે અત્યારે બહુ જ.
હા. હા, તો આ જમીન.
આ ચોકલેટ વાળો પાવડર.
તારે પાણી બનાવશે તમારે દીકરો.
લે, પાણી લઈ દે. આ બે હવાર હાંજે, આ બે હવાર હાંજે. ને આ દુખાવાની છે ને આ પાવડર સાંજે હુવા ટાઈમે.
જાય તો દીકરો દે.
આ જમ્યા પછી આ બે એક ધ્યાન રાખવાનું.
હા.
આ મોટી છે ને આ પતકડું એ જમ્યા પહેલા છે ને આ જમ્યા પછી છે.
હા.
જો આ મોટું પતકડું છે ને એ જમ્યા પહેલા છે, આ પહેલા છે.
હમ. મોટું પતકડું પેલા પી આપે જમા પેલા પીવાનું ને આ જમીન પછી પીવાનું.
હા હા હા, એ પછી જમીન પીવાનું.
ને આ દુખે છે એટલે
હા, એ દુખાવાની છે, દુખે ને બહુ તો પી લેવાની.
હોજો છે, હોજો ઉતરી જાય, દવા પી તો હોજો ઉતરી જાય, પછી ઓપરેશન થાય.
હા, તો વાંધો નહીં. અહીંયાની જ છે,
હા, ત્યાંથી દવાખાનામાંથી આપી.
કાંઈ વાંધો નહીં. હાલો, તો તમને સમજાઈ ગયું ને?
હા, જમીન પછી લેવાની.
હા, આ લાંબુ પતકડું છે ને એ જમીન પછી ને આ આમ પોળું પતકડું છે હા, એ પી લીધે.
આ તો પી લીધી ને અત્યારે.
આ દુખાવાની છે ને આ પાવડર સાંજે પાણી અડધી.
આ દુખાવાની.
આ લાંબુ પતકડું છે ને એ જમીન પછી ને આ આમ પોળું પતકડું છે હા, એ પી લીધે.
આ તો પી લીધી ને અત્યારે.
આ દુખાવાની છે ને આ પાવડર સાંજે પાણી અડધો ગ્લાસમાં એક ચમચી પાણી નાખીને પી જવાનું.
આ દુખાવાની.
ચાલો હું જાઉં.
તો આપણે થેપલા ચાલુ કરી દીધા છે બનાવવાના અને સુમિતભાઈ જો લેસન કરે છે, સાગરભાઈ પણ વાંચે છે. હમણાં પરીક્ષા ચાલુ થવાની છે બે ભાઈઓને. એટલે તો
વાંચતો નથી. પછી ના પછી વેકેશન. હું છે ને આમાં સવાલ લખવું અને પછી જવાબ મોઢે લખવું. મારે આ પરીક્ષા પૂરી થાય ને પછી મારે છે ને લેસન વેકેશન પડી જાય.
હે, વેકેશન ક્યાં કરવા જવાનું છે?
મારે તો છે ને ચોથા મહિનાની બીજી તારીખે,
મારે ફૂઈના 2 દિવસ ને એક દેહમાં. હે.
બીજા ચોથા મહિનાની બીજી તારીખે પરીક્ષા શરૂ થાય, પછી 17 તારીખે પૂરી થાય, 18 તારીખે વેકેશન.
અને મારે પણ જો લેસનું કામ આવી ગયું છે, તો હું પણ જો લેસ પટ્ટી આજ લગાવતી હતી અને થોડીક લેસ પટ્ટી મૂકી છે, કાલે દેવાની છે આપણે. એટલે આપણે તો જો એટલે વહેલા રાંધી નાખી, હજી ભરત તો આવ્યા નથી, એટલે આપણે થેપલા કરવા બેસી ગયા છે. બની જાય એટલે પાછા આપણે લેસ પટ્ટીએ પાછા બેસી જવાના છે.
તો જો મિત્રો, આપણે કારખાનેથી ઘેરે આવી ગયા છે ને જો આ જો તમે હાડીઓ લઈને બેસી ગઈ છે આજ.
તો આજે તો આપણે હાડી આવી છે બનાવવાની ને.
જો તમે જો હાડીઓ જો આજ આ ઢગલા ને ઢગલા છે.
આજે આપણે હાડી આવી ગઈ છે બનાવવાની, દેવાની છે સવારે, એટલે આપણે આજ તો મોડા લગન ખેંચવાની છે હાડી.
તો આમાં શું છે કે અત્યારે મંદી હાલે કે નહીં, તો ક્યારેક ક્યારેક આવે.
આવે એટલે ખેંચી લેવાની હોય, બનાવવાની હોય આપણે.
હા, તો હો જેટલી આવી છે એટલે કાલ દેવાની છે પાછી. કેમ સુમિતભાઈ?
હા,
મંદી જેવું છે તે નગર તો હાડી આવ્યા કરે.
હા, તો
આ બા 20 રૂપિયા પછી ને ઓલા પર સિક્કો પડ્યો ને એક મારો આ 20 રૂપિયા
જો ને સાગરભાઈ જો ચા બનાવે છે. સાગરભાઈનો વારો આવી ગયો. હાડીઓ હોય ને એટલે એમ જ હોય, તે કામ હોય તો સુમિતભાઈ બનાવી નાખે ને સાગરભાઈ બનાવી નાખે. કેમ સાગર? તો કાંઈ નહીં, ચા પકાવી નાખીએ ને બીજું શું બનાવ્યું છે જોઈ લઈએ. હા, તો થેપલા બનાવ્યા છે ભાઈ. આજે તમને ખાઈએ ને તે બતાવીએ, જમીએ તે બતાવીએ. જો મરચું ને દહીં ને તીખારી ને બધું છે. તો વિડીયોમાં બનાવી રહેજો તો બહુ મજા આવશે. વિડીયો છે તો કાલે કાલે તરબૂચ ખાધું હતું એટલે ભાઈને બહુ યાદ આવે છે. તો કાંઈ નહીં મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આપણે જમીએ જઈએ. તો થેપલા ખાવા જેને જેને મિત્રોને થેપલા ખાવા હોય તે આવી જજો બધા. જમવા બેસી ગયા છે તો થેપલા, ચા, તેલ મરચું. કેમ સુમિતભાઈ? તો કાંઈ નહીં, હવે થેપલા ખાઈ નાખીએ. કેમ સાગરભાઈ? તો જો આ હોતી બેસી ગઈ છે. કેમ?
ભૂખ લાગી છે હવે.
હા, તો બહુ જ લાગી છે ભૂખ, કામ કરી કરીને એને ને આપણને બહુ લાગી છે. તો કાંઈ નહીં મિત્રો, તમે બધા વિડીયોમાં બનાવી રહેજો, આપણે થેપલા ખાઈ લઈએ. તો મિત્રો આપણે 12 વાગે આવી ગયા છે, 5-10 મિનિટની જ વાર છે. તો એ આજે ખેહે છે, તમને બતાવું. હાડીઓના ઢગલા છે આજ તો. સુમિતભાઈ હજી લાગે છે, કેમ કે સવારે રજા હોય એટલે એને કઈ ઉપાધિ હોય નહીં. જો 12ની માથે 5 મિનિટ થઈ ગઈ છે. સોમવારે કેમ રજા છે સોમવારે? જો આજે કરે છે, કેમ કે દેવાની છે અને કાયમ નથી આવતી, ક્યારેક જ હાડી આવે તો પછી કે આજ કરી નાખું. તો કાલે રવિવાર છે ને તો આટા મારવો હોય તો મારવા થાય. કેમ? હા, થઈ જાય તો ઉપાધિ નહીં. 5 મિનિટ થઈ ગઈ છે. સોમવારે કેમ રજા છે સોમવારે? જો આજે કરે છે, કેમ કે દેવાની છે અને કાયમ નથી આવતી, ક્યારેક જ હાડી આવે તો પછી કે આજ કરી નાખું. તો કાલે રવિવાર છે ને તો આટા મારવો હોય તો મારવા થાય. કેમ? હા, થઈ જાય તો ઉપાધિ નહીં. સવારે કઈ જાગવાનું, ટિફિન બનાવવાનું તો કઈ હોય નહીં. તો કાંઈ નહીં, તો કેટલાક બને રહ્યા બસ. જો એક આ રહ્યું છે ને એક આ અધૂરું છે ને એક જ રહ્યું છે, એટલે એ તો કાલ કરી નાખશે. કેમ?
હા, કાલે
જો આવું છે.
ઘરનું કામ ને આ તેમ બધું હોય એટલે ઉકલાય તો નહીં કઈ ઘડીકમાં.
તો કાયમ તો આવતી નથી, ક્યારેક આવે અઠવાડિયે 15 દિવસ. હા.
હા, કાયમ કાંઈ નથી આવતી. હમણાં મંદિર જવું છે ને એટલે કાયમ નથી આવતી હાડી. કાયમ આમાં.
કાયમ આવશે પછી કાયમ બનાવશું હાડી. પછી દેખા દેખી ખેંચી લેવાની.
હમણાં ઉનાળામાં તો એમ જ હોય, કાયમ ન આવે, બધા મંદિર જ હોય. તો કાંઈ નહીં મિત્રો, તો હવે 12 વાગી ગયા છે અને આ વિડીયો તમને કેવો લાગ્યો? તો વિડીયો સારો લાગ્યો હોય, ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમને ફૂલ સપોર્ટ કરજો, એટલે અમારી ચેનલ અને જલ્દીથી જલ્દી ગ્રોથ કરે એમ. તો બધા મિત્રો જે નવા આવો એ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બધાને ગુડ નાઇટ અને જય માતાજી. તો મળીએ એક નેક્સ્ટ વ્લોગમાં. બાય બાય બધાને.